જામનગરમાં ભાજપના કાર્યક્રમનો વિરોધ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવે છે, પરંતુ વડાપ્રધાનના કાર્યક્રમમાં કોઈ વિરોધ કરવામાં નહીં આવે. યુવાનોને ખાસ અપીલ સંકલન સમિતિ દ્વારા કરવામાં આવી. આવતીકાલે 2જી મેના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જાહેર સભા છે. ક્ષત્રિય સમાજ દ્વારા વડાપ્રધાનના કાર્યક્રમમાં કોઈ વિરોધ કરવામાં નહીં આવે. વડાપ્રધાન મહેમાન હોય તેમનો આદર જાળવવામાં આવશે. નારી અસ્મિતાનું મહાસંમેલન અગાઉ બીજી તારીખે કરવાનું આયોજન હતું, પરંતુ વડાપ્રધાનના કાર્યક્રમને લઈને ક્ષત્રિય સમાજનું મહાસંમેલન બીજી તારીખના બદલે ત્રીજી તારીખે યોજાશે. અંદાજે 20થી 25 હજાર રાજ્યભરમાંથી ક્ષત્રિય સમાજના લોકો જોડાશે. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
અમારું આના પહેલા મહાસંમેલન જે હતું એ તારીખ 2ના રોજ જ હતું, પણ ડીએસપી સાહેબનો ફૂલ કોઓપરેશન અને અહીંની જે વહીવટી પાંખ છે એમનો પણ આખા gujrat લેવલે અમને ખૂબ જ સારો સપોર્ટ મળતા હોવાથી, વડાપ્રધાનશ્રીના આદરને કારણે અમે આ 2 તારીખ વાળી 3 તારીખ અમે ચેન્જ કરેલી છે. અને જે આ મહાસંમેલન આપણું મળવાનું છે એ ખીજડીયા બાયપાસ ખાતે આવતીકાલે આ 3 તારીખે અને શુક્રવારે સાંજે 4.